મંચસ્થ મહાનુભાવો, આપણા વિસ્તારના ધારાસભ્યશ્રી અને વિધાનસભાના નાયબ મુખ્ય ઉપદંડક એવા શ્રી રમણભાઈ સોલંકી સાહેબ, ગામમાંથી પધારેલા વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો અને યુવાનો, છેલ્લા કોરોના મહામારીના સમયથી ભારત સરકાર અને gujarat sarkar તરફથી એક અન્નપૂર્ણા યોજનાની શરૂઆત થઈ. અન્નપૂર્ણા યોજના જ નહીં, એક મંગલ કાર્યની શરૂઆત થઈ. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે છેક છેવાડાના ઝૂંપડા સુધી બધાની થાળીની ચિંતા કરી અને અન્નપૂર્ણા યોજનાની શરૂઆત થઈ. હું પણ એક અન્નપૂર્ણા યોજનાનો લાભાર્થી છું. મારું નામ અરવિંદભાઈ અંબાલાલ વાળંદ છે અને મને છેલ્લા કોરોના કોરોના મહામારીના સમયથી આજ દિન સુધી મફત અનાજ વિતરણની જે સેવા થઈ રહી છે એનો મને લાભ મળે છે. એ બદલ હું gujarat sarkar, કેન્દ્ર સરકાર અને આપણા યશસ્વી વડાપ્રધાન એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું અને સાથે સાથે ભગવાનને પ્રાર્થના કરું છું. આપણે બીજું તો કંઈ કરવા સમર્થ નથી, પણ આપણા વડાપ્રધાનશ્રી માટે એટલું તો કહીશ કે ભગવાન એમને એવું વિશિષ્ટ બળ પૂરું પાડે કે એમની જે સેવાઓ છે એ દેશને અવિરત મળતી રહે. અને આજના શુભ દિને એ પ્રાર્થના કરી અને મારા વક્તવ્યને વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.